ખેડૂત મિત્રો, રમણીકભાઈનું માર્ગદર્શન લેવાની રીત બરાબર સમજી લો. રૂબરૂ મળવું હોય તોય ભલે, પ્રશ્ન પૂછવો હોય તોય ભલે. સિસ્ટમ આપણી એ છે કે વોટ્સએપના માધ્યમ દ્વારા જ તમારે પૂછવાનું છે. જરૂર પડશે તો હું તમને ફોન કરીશ, જરૂર પડશે તો રૂબરૂ મળવાનું હશે તો પણ હું તમને વાત કરીશ, પરંતુ ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે. ચાલો આવા બે ત્રણ ફોન સાંભળો એટલે સમજાઈ જશે.
હવે આપણી એક મુલાકાત લેવી હતી, ક્યારે મળે ટાઈમ?
શું કરવું છે?
એક એપોઇન્ટમેન્ટ લેવી હતી, ઘડી મિટિંગ કરવી છે જાણવા માટે ખેતીવાડીનું.
ભાઈ, આ બધી વસ્તુ આપણે WhatsApp થી કરવાની કીધી છે. ફોન શું કામ કરો છો?
પણ યાર.
જો આ રીતે સીધા ફોન નથી કરવાના. ચાલો બીજા ભાઈને સાંભળી લઈએ.
એ આ ખેડા જિલ્લો ખરો એટલે બસો જેવું, બસો કિલોમીટરની આજુબાજુ થાય સાહેબ.
સોમવારે સવારે સાત વાગે મળાય.
જો આ ભાઈની જેમ
સાત વાગે એટલે
ગમે ત્યારે મળતું સવારે સાત વાગે અથવા તો
મેસેજ કરશો એટલે તમને જવાબ આવશે.
સવાર,
સાંજે જે છે સાત પછી.
એટલે સવારમાં એટલે બસમાં નીકળી જઈએ તો એક.
જો મારી વાત બીજા થાય છે એવું, મારો આખો દિવસ ભાંગી જાય. માણસો નવ દસ વાગે અગિયાર વાગે આવે ને તો એટલે મળવા માટેનો સમય કાં વહેલી સવારનો અને
હું હા.
ખેડૂત મિત્રો, તમારે જો મને મળવું હોય તો હું તમને સમય આપીશ આ ભાઈની જેમ, પરંતુ એના માટે પણ તમારે વોટ્સએપના માધ્યમ દ્વારા જ આગળ આવવાનું છે.
કાં સાંજે.
વોટ્સએપ દ્વારા પ્રશ્ન પૂછશો એટલે વોટ્સએપથી હું તમને જવાબ આપીશ. ખાલી કારણ વગરના પણ ન મળો એવો પણ એક ફોન સાંભળો.
નમસ્તે સાહેબ.
એ નમસ્કાર ભાઈઓ, બહુ મળવાનો આગ્રહ ન રાખો. આપણા કાઠિયાવાડીમાં કહેવત છે, હું તાયણોય તૂટતો નથી. મારે ચોવીસ કલાકે ટૂંકા પડે છે યાર, હુવાનો ટાઈમે છ કલાક નથી રહેતો.
મને ખબર જ છે સાહેબ.
અને એટલા જ માટે ડોનેશન નો હું કામ આગ્રહ રાખું છું, રૂબરૂ મળવું હોય ડોનેશન દે, એટલે કારણ વગરની રેશન કાર્ડમાં લાઈન લાગે એમ લાઈન ન લાગી જાય.
લાઈન નો ઈ સો ટકા. આ તો અત્યારે કેમ્પમાં બે વખત આવ્યો નહીં તે પેલાનો ઈ તો મને ખબર.
પણ કેમ્પમાં પ્રશ્ન પૂછવા માટેના છે જ નહીં, કેમ્પમાં તાલીમ માટેનું જ છે.
પણ એટલે જ મેં ક્યાં તમને તૈયાર, મેં છેલ્લે તમને ના નો પાડી કે હતા.
તમે પાંચ દસ મિનિટનું પૂછી લ્યો ત્યાં સુધી બરાબર છે, ફાઇલો ચેક કરવાની ન હોય.
ના, પણ એટલે એટલે જ મેં
અને મારે તો બધાને સ્વાવલંબી બનાવવા છે કે ભાઈ હાથે ચેક કરતા શીખી જાઓ. તાલીમ કેમ્પમાં હાથ આઠ વખત આવો તો હાથે ચેક કરતા શીખી જાઓ, બધી બાબત મારા જેટલા નિષ્ણાંત થઈ જાઓ. અને હવે તો તાલીમ કેમ્પમાં મેં મફત કરી, જો સાંભળો, તાલીમ કેમ્પમાં મેં મફત કરી નાખ્યું, ખર્ચો થાય છે એ મેં ઓછું લઈને હું લઉં છું કે ભાઈ બધા તાલીમ કેમ્પમાં આવ્યા હોય તો પચીસ ટકા પૈસા દ્યો ખાલી.
પણ એટલે જ મારે દર વખતે આવવાનું કારણ જ ઈ છે. ઈ ઈ આમાં તમે ઘટાડ્યા ઈ તો મેં જોયું આ વખતે તમે મારામાં હાવ ઘટાડી નાખ્યા, બરોબર? તમારે ઓલા કે મારા ખર્ચના જ ખાલી લીધા હે, પણ આમાં મળ્યા વગર છૂટકો નથી.
હા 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 આમાં છે ને કમાવાનો ક્યાંય મારો ઈરાદો નથી, પણ એક લિમિટ તો રાખવી પડે ને મારે ભેગા કરવાની.
ઓલા કે ઈ તો મને ખબર એમાં એટલે જ મેં તે આ બે કેમ્પમાં આવ્યું મેં.
અને આ આ ઓડિયો છે ને હું ઓલા ગ્રુપમાં મૂકીશ, એટલે જે મને શરમાવતા હોય ને શરમાવે ઓછા, સમજાણું? એમ કે ડોનેશન દઈશ તો ડોનેશન દઈને વારંવાર ન મળો, ભલે બીજી વાર આવે બીજી વાર ડોનેશન દે, પણ મારો સમય તો બગડે ને.
ના, ઈ પણ બે નો બગડે એમાં સો ટકા, પણ નથી ઓલા કે જેમાં એટલે મળવું પડે એવું છે કે તમે મને
કાંઈ વાંધો નહીં, આ આવજો. હાલો, હા,
આ તો ક્યારે મળવા આવું?
કે દિવસે તમે રાજકોટ આવવાના તે દી જ આવો ને.
ખેડૂત મિત્રો, તમારે કાંઈ પણ કામ હોય વોટ્સએપના માધ્યમ દ્વારા કરો. તમારે મને પ્રશ્ન પૂછવો હોય તો પણ વોટ્સએપથી પૂછો, રૂબરૂ મળવું હોય તો પણ વોટ્સએપના માધ્યમ દ્વારા પૂછો. આ ભાઈની જેમ જરૂર હશે તો હું તમને બોલાવીશ, કારણ વગરના ન આવો. તમને એમ લાગતું હોય કે આમાં મારે રમણીકભાઈ કોટડિયાની સલાહ લેવી છે તો તમે એ રીતે વોટ્સએપ દ્વારા કોન્ટેક્ટ કરજો. મારા મોબાઈલ નંબર લખી લો, અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. યાદ રાખજો, સીધો ફોન કરશો એટલે નંબર બ્લોક થઈ જશે, તમને નંબર કોઈ કામનો નથી. Nine eight nine eight one zero double four nine four ઉપર મેસેજ કરો. વોટ્સએપ દ્વારા કંઈ પ્રશ્ન હોય તો પૂછો, રૂબરૂ મળવું હોય તો પણ એના દ્વારા જ પૂછો. શક્ય હોય ત્યાં સુધી રૂબરૂ મળવાનું અવોઇડ કરવું અને મારી યુટ્યુબ ચેનલ જોતા રહેવી અને મારા માર્ગદર્શનના આધારે તમે કામ કરતા થઈ શકો. તેમ છતાં તમારે કાંઈ પણ કામ હોય તો વોટ્સએપના માધ્યમ દ્વારા કરજો. ડાયરેક્ટ ફોન કરશો તો નંબર કોઈ તમને કામનો નથી, નંબર બ્લોક થઈ જશે.